હેલો friends, ફુગ્ગા જેવા ફૂલે એવા આપણા batakanaparatha બનીને રેડી થવાના છે આજે, અને એ પણ એકદમ ઇઝી રીતે. જો તમે પહેલી વાર બનાવતા હોય તો તમે બરોબર વીડિયો પર આવ્યા છો. આ જે રીત હું તમને બતાવીશ તેનાથી અગર તમે પરાઠા બનાવશો તો એકદમ લાજવાબ પરાઠા બનીને રેડી થશે. તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હા, batakanaparatha તો બધાને પસંદ છે, તો ચલો બનાવીએ. તો એના માટે પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા બે બાઉલ જેવો ઘઉંનો લોટ લીધો છે અને તેની અંદર થોડી મસળીને અજવાયન નાખી દીધી છે, એટલે કે અજમો, સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે થોડું તેલ નાખી દઈશું, જેથી આપણા પરાઠા એકદમ મુલાયમ રેડી થાય. તો બસ તમે એકદમ સારી રીતે, ના બહુ ઢીલો કે ના બહુ કઠણ એવો મીડિયમ લોટ બાંધી લેવાનો, થોડું થોડું પાણી ઉમેરીને. આ પરાઠામાં મેન કામ લોટનું જ હોય છે, તો તમે એકદમ મીડિયમ લોટ બાંધી દેવાનો, બસ આ જ રીતનો. અને પછી તેને થોડો રેસ્ટ આપી દેવાનો. લોટ રેસ્ટ કરે ત્યાં સુધી આપણે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટાકા લઈ લીધા છે, તેને હું છોલી લઈશ. બટાકાને એકદમ સોએ સો ટકા બાફી લેવાના, થોડી પણ કચાશ રાખવાની નહીં, તો તમારા પરાઠા ફાટશે પણ નહીં અને એકદમ ફૂલીને દડા જેવા રેડી થશે. તમે બટાકાને એકદમ બરાબર બાફી લેજો. કુકરમાં બે સીટી મારી લેશો તો ફટાફટ બટાકા બફાઈ જશે. બસ આ જ રીતના તમે જોઈ શકો છો તેમ ફટાફટ આપણા બટાકા આપણે દબાવીએ છીએ તો લોચો વળીને છૂટા પડી જાય છે. તો બસ એ જ રીતે તમે પણ બધા જ બટાકાને સારી રીતે મેશ કરી લેજો, પીસી લેજો. હવે એક કઢાઈ મૂકીને તેની અંદર મેં દોઢ ચમચી તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે મેં અહીંયા એકદમ નાની રાઈ નાખી છે. તમારી પાસે નાની રાઈ ના હોય તો તમે મોટી રાઈ પણ નાખી શકો છો. અને અહીંયા અડધી ચમચી જેટલું જીરું નાખી દીધું છે. મીઠાના લીમડાના પાન મેં આખા નથી નાખ્યા, તેને થોડા કટ કરીને નાની સાઇઝમાં કરીને નાખ્યા છે.
અહીંયા આપણે થોડી હિંગ નાખી દઈશું અડધી ચમચી જેટલી. અને હવે નાના કટ કરેલા મીઠા લીમડાના પાન નાખી દઈશું. મેં અહીંયા એક ડુંગળીને નાની નાની સાઇઝમાં કટ કરીને રાખી છે, તેને પણ નાખી દઈશું. આ પરાઠામાં તમે પણ એક ડુંગળી નાખશો તેનો સ્વાદ એકદમ જબરજસ્ત આવી જાય છે. હવે આપણે ડુંગળીને થોડી શેકાવા દઈશું. ડુંગળીને એંસી ટકા જેટલી શેકાઈ જવા દેવાની, બાકીની પરાઠાની અંદર શેકાશે. થોડીક ક્રન્ચીનેસ આવશે ડુંગળીની તો આપણા પરાઠા એકદમ સરસ લાગશે ખાવામાં. થોડા મસાલા એડ કરી દેવાના. તો મેં અહીંયા લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ નાખી છે. જો તમે લસણ ના ખાતા હોય કે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હું અહીંયા લાલ મરચું નથી નાખવાની. અડધી ચમચી જેટલી હળદર નાખી છે, એક ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે, સ્વાદ પ્રમાણે બટાકા જેટલું મીઠું નાખ્યું છે અને અહીંયા મેં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. બસ અડધી ચમચી જેટલો જ ગરમ મસાલો નાખ્યો છે અને અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર પણ નાખ્યો છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે ચાટ મસાલો પણ નાખી શકો છો. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આ સમયે થોડી ધીમી રાખજો, નહીં તો બધા મસાલા આપણા બળી જશે. એકદમ સારી રીતે તેને હવે આ ડુંગળી સાથે ભેળવી અને કૂક કરી લઈશું. બસ આ જ રીતે આ પરાઠા તમે આ રીતથી બનાવશો તો તમારા પણ પરાઠા એકદમ ખાવામાં ટેસ્ટી બનીને રેડી થશે. તો હવે છૂંદેલા બટાકાને આપણે આ ડુંગળી અને મસાલામાં એડ કરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી બટાકામાં કોઈ ગાંઠ પણ હોય તો આ ટાઈમે તે એકદમ સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ જશે. જેથી જ્યારે આપણે તેને રોટલી વણીને ભરીશું ત્યારે તેની અંદર એક પણ ગાંઠો નહીં રહે. તો બસ આ જ રીતે આપણે તેને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
મેં અહીંયા થોડી લીલા ધાણાને કટ કરીને નાખ્યું છે અને અડધી ચમચી જેટલો મેં લીંબુનો રસ નાખ્યો છે. તમારે ના નાખવો હોય તો તમે ના પણ નાખી શકો છો, કેમ કે તમે ચાટ મસાલો નાખ્યો હોય તો. પણ મેં અહીંયા આમચૂર પાવડર એકદમ થોડો જ નાખ્યો હતો એટલે મેં અહીંયા લીંબુનો રસ પણ એડ કર્યો છે. તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે લોટ ચેક કરી લઈએ. લોટ પણ એકદમ સારી રીતે તેને પણ રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે તેમની અંદરથી માપના લુવા કરી લઈશું. તમારે જેવા પરાઠા બનાવવા હોય તમે એ પ્રમાણના લુવા કરી શકો છો, નાના મોટા. તો બસ લુવા ઉપર થોડો સૂકો લોટ લગાવી દઈશું અને તેને થોડું વણી લઈશું. આપણે લોટ એકદમ મીડિયમ જ રાખવાનો છે, જેથી ફટાફટ વણાઈ જાય. હવે આપણે બટાકાની પેસ્ટ તેની અંદર એડ કરીશું, થોડું હાથ વડે ગોળ કરીને. અહીંયા તમે આ બટાકાની જે સ્ટફિંગ છે એ તમારા પ્રમાણે એડ કરી શકો છો. જો તમને વધારે પસંદ હોય તો વધારે, કે થોડી ઓછી પસંદ હોય તો ઓછી. પણ હું અહીંયા લુવા કરતાં પણ વધારે સ્ટફિંગ એડ કરવાની છું. બસ આ જ રીતે તમને જે રીતે ગમતી હોય તમે એ પ્રમાણે સ્ટફિંગ એડ કરી શકો છો, વધારે ઓછી. અને તમે આ લોટમાં થોડો મેંદાનો લોટ પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ઘઉંનો જ લોટ લીધો છે. તો હવે હાથેથી જ પહેલાં થોડું ચપટું કરી લઈશું આપણે લુવાને એકદમ સારી રીતે, અને ત્યારબાદ થોડો સૂકો લોટ લગાવી અને તેને વણી લઈશું. એકદમ હળવા જ હાથે વણવાનું. તમે પહેલું પરાઠું વણશો એટલે તમને આઈડિયા આવી જ જશે કે કેટલી વેલણ આપણે કેવી રીતે ચલાવવાની છે. એકદમ હળવા હાથે. તમારું પહેલું પરાઠું કદાચ બગડશે, જેમ મારું પણ થોડું બગડી ગયું હતું, પણ આપણને ખબર પડી જ જશે કે વેલણ કેવી રીતે ચલાવીને કેટલા હળવા હાથે ચલાવવી. તો ભલે પહેલું બગડે પણ બીજી વખત નહીં બગડે તમારું પરાઠું, અને તમને આઈડિયા આવી જશે કે આપણે વેલણ કેવી રીતે ચલાવવાની છે. તો એકદમ હળવા હાથે આપણે વેલણ ચલાવવાની છે અને પરાઠાને એકદમ સારી રીતે વણી લેવાનું છે. બહુ એકદમ પાતળું નથી કરી દેવાનું. બસ મેં આ જ રીતે બધા જ પરાઠા વણીને તૈયાર કરી દીધા છે.
હવે મેં તવો ગરમ કરી દીધો છે અને તેના પર મેં પરાઠુંને નાખી દીધું છે શેકાવા માટે. અહીંયા એક સાઈડથી શેકાઈ ગયું તો મેં તેની પર તેલ નાખી દીધું છે અને બીજી સાઈડ પર શેકવા માંડ્યું છે. મેં અહીંયા ગેસની ફ્લેમ થોડી મીડિયમ જ રાખી છે અને અહીંયા હું પરાઠા થોડા મીડિયમ ટુ ફાસ્ટ ગેસ પર જ શેકીશ. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ પરાઠા જે જે શેકાય છે એકદમ ફુગ્ગા જેવા ફૂલીને રેડી થાય છે. અને આ પરાઠા તો નાના મોટા બધાના જ ફેવરેટ હોય છે. ગમે ત્યાં જઈએ પણ batakanaparatha મળી જાય તો બધું જ આવી ગયું. બધા જ પરાઠા એક તરફ અને batakanaparatha એક તરફ. તો આ એકદમ જ સિમ્પલ રીત છે. તમે આ રીતથી પરાઠા બનાવશો તો તમારા બટાકાના જે પરાઠા છે ને એ બધા જ ફૂલીને એકદમ ફુગ્ગા જેવા જ રેડી થશે અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ રેડી થશે. તમે જોઈ શકો છો એમ મેં અહીંયા આમાં એક તેલમાં, એક બટરમાં, એક ઘીમાં એ રીતે બધા પરાઠાને શેકી લીધા છે. તમને જેની સાથે ખાવું હોય, ઘી સાથે, બટર સાથે કે તેલ સાથે, તમે એ રીતે તમારા પરાઠાને શેકી શકો છો. બસ બધા જ પરાઠા આ રીતે મારા રેડી થયા છે, એકદમ ફૂલી ફૂલીને દડા જેવા. હું આશા કરું છું કે તમને મારી આ રેસીપી પસંદ આવતી જ હશે. તમે જોઈ શકો છો એમ મેં તેમાં સ્ટફિંગ એકદમ વધારે ભર્યું હતું, લુવા કરતાં પણ વધારે. તો હું તમને તોડીને પણ બતાવું છું કે સ્ટફિંગ બધું જ કેવું પરાઠામાં એકદમ સારી રીતે ફેલાઈ ગયું છે. તમે જોઈ શકો છો એમ આખા પરાઠામાં સ્ટફિંગ આવી ગયું છે, બધે જ બટાકાનું સ્ટફિંગ દેખાય છે. તો તમે પણ આ રેસીપી મારી રીતેથી ટ્રાય જરૂર કરજો અને તમને કેવી લાગે છે આ રેસીપી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હું આવા જ વીડિયો લાવતી રહીશ તમારે માટે નવા નવા. અને લાઈક કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો જુઓ, એકદમ ક્રિસ્પી લાજવાબ આપણા batakanaparatha બનીને રેડી થઈ ગયા છે. મેં તેને દહીં સાથે અને કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે પણ મજા માણો એકદમ નવી રીતથી બટાકાના પરાઠાની. Thank you.